સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને અમે પણ બધાય મજામાં છે. તો છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગો, તો સાડીઓમાં તો જો સાંધા સાડી છે, ફ્રેશ સાડી છે, મલ કોટન છે અને ઘણી બધી ફેન્સી આઈટમ છે. અને નવરાત્રિમાં પણ બધી આઈટમ આવે ગઈ. તો નોરતા નજીક આવે તો જેને જોતી હોય એ રૂપલબેનને ઘેર કોન્ટેક કરો અને આમાં કોન્ટેક નંબર આપ્યા. ને જેની સાડી કોઈ પણ સાડી ગમતી હોય એ સાડીનો સ્ક્રીનશોટ પાડીને આમાં વોટ્સએપ નંબર આ જ છે, એમાં નાખી દો ને કુરિયર પણ કરી દઈએ તમને. તો સારું, તો છાયામાં જેને જોતો હોય એ રૂપલબેનને ઘેર કોન્ટેક કરે ને જાજો. અને સાડીઓમાં નવા નમૂના છે તો ગમતા હોય ફોન કરે ને આપણે કોન્ટેક કરી લીજો. હાલો, તો છે ને હું આ હાંધા હાડી છે અને મલ કોટન છે, તો મલ કોટનમાં બધાય નમૂના પણ બતાવવા અને એનો ભાવ પણ તમને હું બતાવી દા, કારણ કે બહુ ખબર ન હોય, પણ અંદાજે મને એટલી ખબર છે કે સાડા ત્રણસોથી ચારસોની રેન્જમાં મલ કોટન સાડી છે અને અસલ સ્મૂથ કાપડમાં અસલ વેરાયટી છે. તો એક પછી એક હું તમને નમૂના બતાવી દા. તો ચાલો ચાલુ કરીએ આપણે નમૂના બતાવવાનો. તો આ બધા નમૂના બતાવવા સાડીઓના. તો મહેંદી કલરની બોર્ડર છે અને ધરતી છે ગુલાબી કલર, રાણી કલરની, અને મહેંદી કલરનું બ્લાઉઝ છે. તો તમે આ નમૂના જોવો, સાડીઓ એકદમ અસલ છે, સ્મૂથ કાપડમાં છે અને ધરતી પણ એકદમ કેરી કેરીવાળી ડિઝાઇન આપેલી છે અને મહેંદી કલરની બોર્ડર છે. તો બહુ મસ્ત સાડી છે, જેની જોતી હોય ને એ પહેલાં ઓર્ડર કરજો. ને કલર પણ બધા એકથી એક ચડિયાતા છે. આ છે લીલા કલરમાં, તો ઝેરી લીલા કલરમાં મલ કોટન છે અને સાંધામાં છે મલ કોટન. તો આ છે એનો પાલવ અને આ છે એનું બ્લાઉઝ, બાંધણી ટાઈપનું બ્લાઉઝ છે. અને ધરતી છે એ લીલા કલરની છે અને બોર્ડર છે એ મરૂન કલરની છે. આ છે મહેંદી કલર, તો મહેંદી કલરમાં પણ એની ધરતી છે અને લાલ કલરમાં એની બોર્ડર આપેલી છે. ને કાપડ તો સરસ છે અને મોલ કોટન છે, એકથી એક ચડિયાતા નમૂના છે. તો જેની જોતી હોય ને એ રૂપલબેનનો કોન્ટેક કરજો. અને આ છે એનો પાલવ, બહુ મસ્ત પાલવ છે. ને આ છે એની ધરતી છે મહેંદી કલરની, જો કેટલી મસ્ત છે. આપણી પહેરી હોય ને તો પણ ઉઠાવ સરસ આવે છે.
આ છે મરૂન કલર, પટોરા ટાઈપની છે બોર્ડર, મરૂન કલરની સાડી રહે. અને આ છે એનો પાલવ અને આ છે એની ધરતી. બહુ સરસ છે, બહુ મસ્ત છે. બધી મલ કોટન છે અને હેવીમાં મલ કોટન છે, કાપડમાં પણ જવાબદારી છે. તો બહુ સરસ મલ કોટન આવ્યું છે. તો જેને જોતી હોય ને વહેલા તે પહેલાં. આ છે એનું બ્લાઉઝ, બહુ મસ્ત બ્લાઉઝ પણ છે. આ છે લીલું પટોરા ટાઈપની છે. તો જો એકદમ સરસ બોર્ડર પણ આપેલી છે. આ એનું બ્લાઉઝ પણ સરસ છે. જો એનું બ્લાઉઝ છે અને આ છે એની ધરતી અને નીચે પણ બોર્ડર બહુ મસ્ત છે, પટોરા ટાઈપની ઢીંગલા ઢીંગલીઓવાળી સરસ મજાની. આ છે ક્રીમ કલર, તો ક્રીમ કલરમાં પણ બોર્ડર છે એની મેથિયા પીળા કલરની અને આ છે મેથિયો પીળો પાલવ છે. જો કેટલો મસ્ત પાલવ છે અને એની ધરતી છે એ ક્રીમ કલર ઉપર છે, ગ્રે કલર અને ક્રીમ કલર ઉપર છે. ફોનમાં થોડી ઘણી કલરમાં થોડોક આગળ પાછળ થાય. અને આ મેથિયા કલરની બોર્ડર પણ સરસ છે અને મેથિયા કલરનું બ્લાઉઝ છે સરસનું. આ પણ મલ કોટન છે લાલ કલરમાં, તો પણ મસ્ત છે. લાલ કલર અને લીલા બોર્ડરમાં છે અને આ લાલ એની ધરતી છે અને આ એનું બ્લાઉઝ છે. જો બહુ સરસ બ્લાઉઝ છે અને આ બધી એની ધરતી છે. જો લાલ કલરની લીલા બોર્ડર છે, લીલી પણ બોર્ડર આપેલી છે. અને કોક સાડીમાં પાલવ ન હોય, બાકી બધી સાડીમાં પાલવ આવે છે. જો કેટલો મસ્ત પાલવ છે, પાલવ બધી સાડીમાં છે. ને આ પણ ક્રીમ કલર છે, વાદળી કલરમાં છે, એકદમ ગ્રે ટાઈપની છે, મેથીયો પીળો કલર છે. આ એનો બ્લાઉઝ છે ને આ એની ધરતી છે. જો બધી સાડી એકથી એક ચડિયાતી છે. જેને જોતી હોય ને એ રૂપલબેનનો કોન્ટેક તાત્કાલિક કરો ને વોટ્સએપ નંબર પણ આપેલા છે. આ છે લાલ કલર, મલ કોટનમાં લાલ કલરમાં છે. નીચે છે ને બોર્ડર છે સરસ રામા કલરની મર્જન્ટા કલર ટાઈપની બોર્ડર છે અને આ એની ધરતી છે. બહુ મસ્ત છે રામા કલરમાં અને મર્જન્ટા કયો તો પણ હાલે અને રામા કલર કયો તો પણ હાલે. અને આ છે ને એનું બ્લાઉઝ છે બાંધણીનું, મસ્ત બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. આ છે ક્રીમ કલરમાં, તો ક્રીમ કલરની ધરતી છે. અને આ છે એ એની બોર્ડર છે, એકદમ સરસ મરૂન કલરમાં બોર્ડર છે. જો, આ એનું બ્લાઉઝ છે, રામા કલર ટાઈપનું બ્લાઉઝ છે. આ એની ધરતી છે અને નીચે બોર્ડર પણ બહુ મસ્ત મસ્ત બોર્ડર છે. એકદમ સરસ બીટ કલર ટાઈપની બોર્ડર પણ આપેલી છે, બ્લેક ટાઈપની. ને આ એનો પાલવ છે, જો બહુ મસ્ત છે. આ છે લાલ કલરમાં. આ એનું બ્લાઉઝ છે, આ એની ધરતી છે અને નીચે પણ રામા કલરની બોર્ડર આપેલી છે. બહુ મસ્ત છે. રામા કલર પણ એની બોર્ડર છે અને ધરતી પણ એની લાલ કલરની છે અને મલ કોટનમાં છે. અને આ એનો પાલવ છે. આ પણ લાલ કલરની છે, એકદમ ફ્લાવર પ્રિન્ટ આપેલી છે. લીલા કલરમાં બ્લાઉઝ રામા કલરમાં આપેલું છે ને આ એની ધરતી છે અને નીચે રામા બોર્ડર છે. જો, એકદમ સરસની બોર્ડર પણ બહુ મસ્ત છે. એકદમ આપણે પહેરી હોય ને તો કંઈક યુનિક લાગે. તો આવી સાડી છે આપણી, બધી સાડી બહુ સરસ છે અને આ એનો પાલવ છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.